શ્રી મહાવિદેહ તીર્થધામ નવા બબલપુરા આબિલની હોળીના પારણા કરવામાં આવ્યો. દહેગામ તાલુકાના નવા બબલપુરા ગામે શુભ આશીર્વાદ પરમ પૂજ્ય મુનિ વયશ્રી સંયમ સાગરજી મહારાજના અંતે વાસી પૂજ્ય મુનિ શ્રી વિદ્યાદય કીર્તિ સાગર મહારાજ સાહેબની શુભ નિશ્રા વર્ધમાન તપોનિધિ પરમ પૂજ્ય સાહેબ શ્રી ભક્તિ સુરીશ્વરજી મહારાજ સાહેબના સમુદાય વર્તીના પરમ પૂજ્ય સાહેબ શ્રી હેમલતા શ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય શ્રી રત્ન સંચય શ્રીજી મહારાજ સાહેબના શિષ્ય પરમ પૂજ્ય સાહેબ શ્રી રુજુરત્ના શ્રીજી મહારાજ સાહેબ આદિ થાણાએ આબિલની હોળી 45 સાધર્મિકોને કરાવી આજરોજ કરવા કર્મોની હોળી કરી છે. જેમણે હોળી આબિલનો મહિમા ભારી સૌ તપસ્વીઓને વંદના અમારી. નવો પદો અડી 9 દિવસો સુંદર રીતે વિતાવ્યા. ખૂબ જ ઉત્સાહપૂર્વક સમગ્ર જીન શાસન મનુવીર શ્રી સંઘે મહામંગલકારી શ્રી સિદ્ધચક્ર ભગવાનની આરાધના ઉપાસના કરી. આજે પાણાનો દિવસ ખાસ જેમણે આજે આટલું કર્યું તેમને સૌને ભાવપૂર્વક પ્રાર્થના છે. તમારા તપ દ્વારા જે શાસન પ્રભાવના થઈ છે તે શાસનની હિલના તમારા દ્વારા ન થાય તેની ખાસ તકેદારી રાખજો, તો તમારી આબિલની આરાધના લેખે લાગશે. આજરોજ સર્વે સાધર્મિકને પારણા તન મન ધનથી કરાવવામાં આવ્યા. રિપોર્ટર દિનેશ ચંદ્રસા, દહેગામ.